જીતુભાઈ ચાવાળા, શ્રી રાજકોટ જૈન તપગચ્છ સંઘ, 199 વર્ષ પ્રાચીન તીર્થ, પ્રમુખ શ્રી. અમારા 4 દેરાસર છે. માંડવી ચોક દેરાસર, મહાવીર સ્વામી ભગવાન જાગનાથ જિનાલય, ચિંતામણી પાર્શ્વનાથ જિનાલય મણિયાર દેરાસરની સામે અને મુનિસુવ્રત સ્વામીનું દેરાસર પટણી જિનાલય LIC ઓફિસની બાજુમાં. આખા ટ્રસ્ટનું નામ શ્રી રાજકોટ જૈન તપગચ્છ સંઘ છે. આ વર્ષ પર્યુષણ પર્વધિરાજ પર્યુષણ મહાપર્વ શ્રી રાજકોટ જૈન તપગચ્છ સંઘ માટે ભવ્યાતિ ભવ્ય ઉજવણી શરૂ થઈ છે. એનું મુખ્ય કારણ કે આ 199મું વર્ષ ચાલી રહ્યું છે. 12મી મે 2026 200મી ધજા ચડશે દાદાની. જૈનોની અંદરમાં અત્યારથી જ ઉલ્લાસ અને ઉમંગ, ઘરે ઘરે માણસોને એક જ વાત છે કે આવતું વર્ષ દાદાનું 200મી ધજાનું વર્ષ. એની અંદરમાં રાજકોટ જૈન તપગચ્છ સંઘે એક નક્કી કર્યું કે સમસ્ત જૈન, એની અંદરમાં દેરાવાસી, સ્થાનકવાસી, દિગંબર અને તેરાપંથી થઈને લગભગ રાજકોટની જૈનની વસ્તી 80,000 છે, પણ અમને મારો એવો અંદાજ છે 40,000 માણસની સંગજમણ કરવું. આ સંગજમણ 10મી મે ચૌધરી હાઈસ્કૂલની અંદરમાં ભવ્યથી ભવ્ય રીતે કરવામાં આવશે. સવારના ધજાની ભવ્યતમાં ભવ્ય રથયાત્રા, બાદમાં ભવ્ય 50 સાધુ સાધ્વી ભગવંતોનું આવે છે, તેમના આશીર્વાદ વચન સાંભળવાના અને પછી રાજકોટના તમામ જૈન લોકો ત્રિલોકનાથ દેવાધિદેવ સાતમા તીર્થંકર સુપાર્શ્વનાથ દાદાની ધજાના ભાગરૂપે બધા એક સાથે પ્રસાદ લેશું. પર્યુષણ મહાપર્વની અંદરમાં શું છે? તપ એટલે શારીરિક કષ્ટ, ત્યાગ એટલે કે જે તમે આખા વર્ષ દરમિયાન કરેલી લક્ષ્મીની વૃદ્ધિ વાપરવાના 8 દિવસ. તપ, ત્યાગ અને મિચ્છામી દુક્કડમ એટલે કે અનુમોદના ભાવના. આ એક પર્યુષણ પર મહાપર્વનું એક આખું અનેરું ઉદાહરણ છે.
મહાપર્વની અંદરમાં જૈનો સવારના પોરમાં વહેલા ઉઠે, ભગવાનની પૂજા કરવા જાય. સાંજના 90% જૈનો 6:30 પછી લગભગ ચોવિહાર કરી લે છે. એની અંદરમાં કોઈ પણ જાતની લીલોતરી આવતી નથી. અત્યારે અમારા પૌષ્ટિક આહારની અંદરમાં કેળા હોય, રોટલી, દાળ ભાત, મિક્સ કઠોળ કે એવી બધી આરોગ્યને તાકાતવાળું બનાવે એવા ખોરાક જૈનો 8 દિવસ લે છે. આખા વર્ષ દરમિયાન જે કર્મો કરેલા હોય એ કર્મોને ધોવા માટેનું મહાપર્વ એટલે પર્વધિરાજ મહાપર્યુષણ મહાપર્વ. આ પર્વની અંદરમાં એક વિશિષ્ટ દિવસ આવે છે કે જે આ રવિવારે છે, મહાવીર જન્મ વાચન, કે જે તિસલા માતાને 14 સપના આવ્યા હતા. આ 14 સપના તિસલા માતાને આવ્યા એ પ્રમાણે એ 14 સપનાનું રવિવારે માણસો ઉતારશે અને એક એક સપનાનું મારા સાહેબો વિશ્લેષણ કરશે. જૈનો માટે ત્યાગ જે હું હમણાં બોલ્યો, આ એક જ દિવસ એવો છે, અબજો રૂપિયાની સંપત્તિ આ દિવસે જૈનો વાપરશે. દેવદ્રવ્યોની પાછળ લક્ષ્મી પોતાની તેજુરીની ચાવી એ લોકો એકવાર મૂકી દેશે, વાપરશે. આ એક જ દિવસ એવો જબરજસ્ત છે એના છે. હવે આવે છે સંવત્સરીનો દિવસ. પેલા મેં તમને કીધું તપ, તપ 8 દિવસનો, ત્યાગ લક્ષ્મીજીનો, હું એને ત્યાગ સમજુ છું. અને ત્રીજું આવે છે અનુકંપા કયો કે અનુકંપા, હૃદયદ્રાવક સંવેદનશીલતા કયો તો એ કયો, એ આવે છે સંવત્સરીનો દિવસ કે એક નાનકડો છોકરો 8-10 વર્ષનો હોય અને ભૂલથી એના મમ્મી પપ્પાએ એને ઠપકો આપેલો હોય તો આ દિવસે એના મા બાપ પણ સંતાનોને કહે છે, બેટા મિચ્છામી દુક્કડમ. સગા સંબંધી સ્નેહીઓની તો જુદી વાત છે કે ન બોલતા હોય ને આપણે મીઠામી દુક્કડમ કરીને માફી માગીએ, પણ મા બાપના અમારા સંસ્કાર એવા બધા હોય છે કે અમે અમારા સંતાનોને પણ મીઠામી દુક્કડમ કરી છે કે અમારાથી તને કંઈ ઊંચા અવાજે કહેવાય ગયું હોય, કોઈ પણ ચીજની કંઈ પણ કોક વખત બાળક છે અને કોક વખત ભૂલથી વધારે પડતું કહેવાય ગયું તો એને પણ અમે મીઠામી દુક્કડમ કરી. આ તપ ત્યાગની ભાવના પર્યુષણ મહાપર્વની અંદરમાં જૈનોની અંદરમાં જૈનોની એકતા પણ દેખાશે. ત્રિલોકના દેવાધિદેવ ઉપર એકદમ ભક્તિભાવથી માણસો તમે અત્યારે જોઈ રહ્યા છો કે મંદિરની અંદરમાં લાખો કરોડો રૂપિયાની આગી ચડી છે, ડાયમંડની બધી. આ બધી તપ ત્યાગની ભાવનાથી પર્યુષણ મહાપર્વની ઉજવણી થાય છે. બીજી વાત, આ પર્યુષણ પૂરા થયા પછી બરોબર ભાદરવા સુદ પૂનમ એટલે કે 7/9/2025ના રોજ રવિવારે રાજકોટના તમામ મૂર્તિપૂજક જૈન સંઘની વાત છે, લગભગ અંદાજિત થશે અહીંયા 10,000 માણસ આ પ્રિમાઇસીસની અંદરમાં જમશે. રવિવારે સવારના 11થી 2:30 વાગે આવો એટલે પૂરું થઈ ગયું હોય. એ એક સાથે બધા ત્યારે ભેગા મળી અને અમે સાથે દાદાનો પ્રસાદ લેશું. આની અંદરમાં કરોડપતિ હોય, અબજોપતિ હોય, પણ એક વખત દાદાનો પ્રસાદ લેવા અહીંયા આવે, આવે ને આવે. આ રાજકોટ દાદાવાડી આને કહેવાય છે. 199 વર્ષ થયા. સુપાર્શ્વનાથ દાદા મૂળ નાયક છે અને કમ્પ્લીટલી આની અંદરમાં રાજકોટનો તમામ મૂર્તિપૂજક જૈન સંઘનો એક એક શ્રાવક કે રાજકોટમાં 18થી 20 હજાર મૂર્તિપૂજક હશે, એ વર્ષમાં એક કા બે વાર એ દર્શન કરવા આવતા હશે, આવતા હશે ને આવતા જ હશે. આ પર્યુષણ મહાપર્વની વિશિષ્ટતા છે. પછી આની અંદરમાં દ્રષ્ટાંતો ને બધું તો મારા સાહેબો બધા આપતા હોય, એટલું જ્ઞાન તો અમારામાં ન હોય, પણ મને જેટલું જ્ઞાન છે એટલું હું અત્યારે આપને જણાવું છું કે પર્વધિરાજ પર્યુષણ મહાપર્વ, અમે એને પર્યુરાજ પર્યુષણ મહાપર્વ કહીએ છીએ, કારણ કે આ એક જૈનોનું મોટામાં મોટું 8 દિવસનું પર્વ છે. આઠમ ચૌદસ છે, હરેક વર્ષની મહિનાની અંદરમાં આવતા હોય છે. આઠમ ચૌદસ આવતા હોય, તિથિ આવતી હોય, પાંચમ આવતી હોય, ત્યારે તો અમે ત્યાગ ભાવના લીલોતરીની બધી કરતા જ હોય છે. પણ આ ભવ્યાતિ ભવ્ય રીતે 8 દિવસ કે જે નાસ્તિક જૈન હશે એ પણ લીલોતરીનો ત્યાગ કરતો હશે. એની અંદરમાં હું કોઈ દિવસ છુપાવતો નથી. હું રોજ રાતના 8:30 9 વાગે જમવાવાળો, અત્યારે 6:30 વાગ્યામાં જમી લીધું છે મેં.